રાજકોટમાં GST કૌભાંડ આચરતા શખ્સોને ઝડપી પડાયા છે. PI એસ એમ જાડેજાની કરી છે ટીમે મસમોટું કૌભાંડ પકડ્યું છે. રાજકોટની પરમાર એન્ટરપ્રાઇઝ નામની બોગસ પેઢી ઝડપાઈ છે. બોગસ પેઢી બનાવી આશરે સાહીઠ લાખ રૂપિયાનું કૌભાંડ આચર્યું છે. આરોપીઓ પાસેથી ડી એન્ટરપ્રાઇઝ પેઢી સાથે મળી કૌભાંડ કર્યું છે. કૌભાંડી પત્રકાર મહેશ લાંગાની પેઢીએ ડી એન્ટરપ્રાઇઝ છે.
ઇકોનોમિક ઓફેન્સ વિંગ રાજકોટ શહેર દ્વારા તેની સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન તેવું ધ્યાન પર આવ્યું હતું કે ખોટા ભાડા કરારો બનાવી, આધાર કાર્ડનો દુરુપયોગ કરી અને ખોટી કંપની બનાવીને પરમાર એન્ટરપ્રાઇઝ નામની એક કંપની દ્વારા અન્ય વિવિધ આશરે ચૌદેક જેટલી કંપનીઓ છે તેને બોગસ બિલો input tax credit pass on કરવા માટે થઈને આપેલા હતા. આ તપાસ દરમિયાન ત્યારબાદ એવું ધ્યાન પર આવ્યું કે ત્રણેક કંપની એવી છે કે જે અમદાવાદ સ્થિત ડીએ એન્ટરપ્રાઇઝ, પછી ભાવનગર સ્થિત કંપની અને ગીર સોમનાથ સ્થિત કંપની, કે જે અગાઉ પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ પ્રકારનું એક કૌભાંડ પકડવામાં આવ્યું હતું. તે કૌભાંડની અંદર ધ્રુવી એન્ટરપ્રાઇઝ મેઇન કલ્પ્રિટ કંપની હતી, તેમની સાથે પણ આ પ્રકારનું એક આખે આખું બોગસ બિલિંગનું કૌભાંડ આચરેલું છે. એટલે આ ત્રણ કંપની અને એ સિવાય બીજી અગિયાર કંપની, એમ કુલ ચૌદ કંપનીઓ જે છે તેના વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તે ઉપરાંત પરમાર એન્ટરપ્રાઇઝ જે છે તેના વિરુદ્ધ પણ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.